Yonex Sunrise Gujarat State Badminton Championship 2025નું આયોજન બરોડા બેડમિન્ટન એસોસિએશન દ્વારા 19થી 27 જુલાઈ દરમિયાન બેડમિન્ટન હોલ, સમા ઇન્ડોર સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ખાતે કરવામાં આવેલ છે, જેમાં GUJARAT રાજ્યના દરેક જિલ્લાના થઈ કુલ 864 ખેલાડીઓએ ભાગ લીધેલ છે, જેમાં 569 ભાઈઓ અને 295 બહેનોનો સમાવેશ થાય છે. સ્પર્ધા વિવિધ વયજૂથમાં રમાડવામાં આવશે, જેમ કે અંડર 11, અંડર 13, અંડર 15, અંડર 17 અને અંડર 19 અને ઓપન વિભાગ મળીને કુલ 28 વિવિધ ઇવેન્ટ્સ જેવી કે સિંગલ્સ, ડબલ્સ અને મિક્સ ડબલમાં કુલ 1291 એન્ટ્રી આવેલ છે. સ્પર્ધામાં વિજેતા વિદ્યાર્થીઓને રોકડ પુરસ્કાર, સર્ટિફિકેટ અને ટ્રોફી એનાયત કરવામાં આવશે અને કુલ રૂપિયા 9 લાખના રોકડ પુરસ્કાર એનાયત કરાશે. વિજેતા ખેલાડીઓને GUJARAT રાજ્યની ટીમમાંથી નેશનલ બેડમિન્ટન ચેમ્પિયનશિપમાં GUJARAT રાજ્યનું પ્રતિનિધિત્વ કરશે.
મારું નામ રાકેશ રસાણિયા છે. બરોડા બેડમિન્ટનના હું ઓનરરી સેક્રેટરી છું. તારીખ 19થી 27 જુલાઈ દરમિયાન સમા સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ખાતે GUJARAT સ્ટેટ બેડમિન્ટન ચેમ્પિયનશિપનું આયોજન થવા જઈ રહ્યું છે, જેનું આયોજન, સમગ્ર આયોજન બરોડા બેડમિન્ટન એસોસિએશન દ્વારા કરવામાં આવેલ છે. આ સ્પર્ધામાં ટોટલ 1291 એન્ટ્રીઝ આવેલ છે, જે વિવિધ વય જૂથમાં રમાડવામાં આવશે. ટુર્નામેન્ટમાં સવારે 9 વાગ્યાથી લઈને રાતના 8 વાગ્યા સુધી ચાલશે. આ સ્પર્ધામાં અંડર 11, 13, 15, 17, 19 અને મેન વિમેનના ખેલાડી ભાઈઓ અને બહેનો ભાગ લઈ રહ્યા છે. આ સ્પર્ધાનું ઉદ્ઘાટન 19 તારીખે સવારે 11 વાગે શ્રી મ્યુનિસિપલ કમિશનર દ્વારા કરવામાં આવનાર છે.
બરોડા બેડમિન્ટન એસોસિએશન દ્વારા GUJARAT રાજ્યની સ્ટેટ બેડમિન્ટન ચેમ્પિયનશિપ અંડર 11થી લઈને ઓપન સુધીની દરેક વય ગ્રુપની સ્પર્ધાનું આયોજન તારીખ 19થી 27 દરમિયાન સમા સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ખાતે આયોજન કરવામાં આવેલી છે. આ સ્પર્ધામાં ખાસ કરીને દરેક ખેલાડીઓ માટે અને જે પ્રાઇઝ મની છે 9 લાખ રૂપિયા રોકડ પુરસ્કાર છે. દરેક ખેલાડી જે ક્વાર્ટર ફાઇનલ, સેમિફાઇનલ અને ફાઇનલ, એ ખેલાડીઓને રોકડ પુરસ્કાર 9 લાખ રૂપિયા ટોટલ મની છે. એટલે એના ઉપરાંત અમે ટ્રોફી ખેલાડીઓને આપીશું, પ્રમાણપત્ર આપીશું અને આ સ્પર્ધામાંથી GUJARATની બેડમિન્ટનની ટીમની પસંદગી કરવામાં આવશે. એ બી એક બહુ મોટી વાત છે બરોડા માટે. અને આખા GUJARATમાં ખાસ કરીને પહેલી વાર આ વર્ષ 2025માં દરેક ઇવેન્ટનું ઓર્ગેનાઇઝિંગ બરોડા બેડમિન્ટન એસોસિએશન દ્વારા કરવામાં આવી રહ્યું છે. એ બહુ મોટી સિદ્ધિ છે. અને બીજી આ બેડમિન્ટનની સ્પર્ધા જેની કોસ્ટ યોનેક્સ શટલકોકથી આ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું છે અને નોકઆઉટ પદ્ધતિથી આ શટલકોકથી રમાડવામાં આવશે. અને આ સ્પર્ધાના ચીફ રેફરી તરીકે શ્રી VR Shah અને ડેપ્યુટી ચીફ રેફરી તરીકે શ્રી સત્યનારાયણ રહેશે. અમે ઓર્ગેનાઇઝિંગ કમિટીના મેમ્બરો છે અને ખાસ કરીને અમારા પ્રમુખ જે દીપકભાઈ પટેલ, એઓનો ખૂબ ખૂબ સાથ સહકાર રહે છે કે કોઈ બી સ્પર્ધાનું આયોજન કરવું એ હંમેશા મદદરૂપ રહે છે. અને બરોડા બેડમિન્ટન એસોસિએશનની ખૂબ ઊંચી સંખ્યામાં અને સારી એવી સંખ્યામાં એન્ટ્રીઓ આવેલી છે અને બરોડા બેડમિન્ટન એસોસિએશન હંમેશા બેડમિન્ટન ખેલાડીઓની ચિંતા કરતી રહી છે. ને મારી એક સર્વ બરોડા મીડિયાને વિનંતી કરું છું કે બરોડાના દરેક બાળકોને આમાં સ્પર્ધા નિહાળવા માટે ફ્રી આમંત્રણ આપવામાં આવેલું છે કે કોઈ બી એનો કોઈ ચાર્જ લેવામાં નથી આવવાનો કે આ સ્પર્ધામાં કે તમે આ સ્પર્ધામાં જેને બી આવવું હોય તે સમા સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ પર આવી શકે છે. કોઈ એન્ટ્રી ફી એની છે નહીં. હું જયેશ ભાલાવાલા, નિવૃત્ત badminton coach, sports authority of GUJARAT માંથી, અને હું વર્ષો સુધી આંતરરાષ્ટ્રીય કોચ રહ્યો છું બેડમિન્ટન ઇન્ડિયન ટીમની સાથે.